વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દ્વારિકા ભગવાન શ્રી દ્વારકાધીશના મંદિર પર ધજા ચડાવવાનું કેટલું ફળ તથા પગપાળા દ્વારિકાની તીર્થયાત્રા કરવાનું કેટલું ફળ, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો પુરાણોની અંદર દ્વારિકાને મોક્ષદાયીની સાત પુરીઓમાંથી એક ગણવામાં આવેલી છે અને એ જ પુરાણોની અંદર એવા વચનો જોવા મળે છે કે ભારત વર્ષમાં જે પાંચ સ્થળોમાં શ્રીમદ નારાયણ ભગવાન સાક્ષાત વિરાજમાન છે, એમાંથી એક દ્વારકામાં પણ શ્રીમદ નારાયણ ભગવાન અર્થાત કે ભગવાન શ્રી કૃષ્ણ અખંડ વિરાજમાન છે. અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ત્યાસીમા શ્લોકમાં પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે કે કર્તવ્યા દ્વારિકા મુખ્ય તીર્થયાત્રા યથાવિધિ, અર્થાત કે અમારા જે આશ્રિત તેમણે દ્વારિકા આદિક જે તીર્થ તેમની યાત્રા જે તે પોતાના સામર્થ્ય પ્રમાણે યથાવિધિએ કરીને કરવી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં દ્વારિકા આદિક શબ્દ લખેલો છે અને એ પ્રમાણે લખી ભગવાન સ્વામિનારાયણ અહીં એવું કહે છે કે બધા જ તીર્થોમાં દ્વારિકા એ પ્રધાન તીર્થ છે. તો જે પણ કોઈ ભગવત ભક્ત પગપાળા દ્વારિકાની યાત્રા કરે છે અને એ દ્વારિકાની યાત્રા કરીને દ્વારિકાના મંદિર પર ધજા ચડાવે છે, એનું શાસ્ત્રોમાં ઘણું મહાત્મય બતલાવવામાં આવેલું છે.
જેમ કે સ્કંદ પુરાણના દ્વારકા મહાત્મયમાં કહ્યું છે કે પદે પદે મખફલમ પદયાત્રા સુનિશ્ચિતમ દ્વારકામ પ્રતિ ગચ્છન્તિ યે નરઃ શ્રદ્ધયાન્વિતઃ. અર્થાત કે જે મનુષ્યો શ્રદ્ધાપૂર્વક દ્વારકા તરફ પગપાળા જાય છે તેમને યાત્રા દરમિયાન ભરાતા દરેક ડગલે નિશ્ચિતપણે અશ્વમેધ યજ્ઞ સમાન ફલ પ્રાપ્ત થાય છે. અશ્વમેધ યજ્ઞ એ જ મનુષ્ય કરી શકે કે જેની પાસે અખૂટ ધન હોય. આ ધરાતલનો કોઈ પણ ધનાઢ્ય વ્યક્તિ અત્યારે અશ્વમેધ યજ્ઞ કરવાને અર્થે સક્ષમ નથી અને કલયુગમાં તો અશ્વમેધ યજ્ઞ કરવાની મનાઈ કરેલી છે. પરંતુ એ અશ્વમેધ યજ્ઞનું ફલ મનુષ્ય ક્યારેય પ્રાપ્ત કરી શકે છે? તો જ્યારે એ દ્વારિકાની યાત્રા કરતો હોય અને દ્વારિકાની યાત્રા કરતા કરતા ડગલે ડગલે એને અશ્વમેધ યજ્ઞનું ફલ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે સ્કંદ પુરાણમાં દ્વારકા મહાત્મયની અંદર કાર્તિક સ્વામીએ કહેલું છે. શાસ્ત્રોની અંદર ભગવાનના મંદિર પર ધજા ચડાવવાનો ઘણો મહિમા બતલાવવામાં આવેલો છે. જેમ કે સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં કહેલું છે કે ધ્વજામ દ્રષ્ટ્વા નમસ્યંતી યે નરાહ કૃષ્ણ મંદિરે તેન યાંતિ નરમ ઘોરમ પુનર્જન્મ ન વિદ્યતે. અર્થાત કે જે મનુષ્ય મંદિરમાં શિખર પર ચડેલી ધજાને જોઈને નમસ્કાર કરે છે તે ભયંકર નરકમાં ક્યારેય પણ જતો નથી અને એનો પુનર્જન્મ પણ થતો નથી. તે જ પ્રમાણે પુરાણોમાં અન્ય સ્થાન પર પણ કહેલું છે કે ધ્વજારોપણ માત્રેણ વિષ્ણુ લોકે મહીયતે સર્વ પાપ વિનિર્મુક્તો વિષ્ણુ સાયુજ્યમાપ્નુયાત. અર્થાત કે માત્ર ભગવાન વિષ્ણુના મંદિરે ધજા ચડાવવાથી મનુષ્ય વિષ્ણુ લોકમાં મહિમાવંત થાય છે. તે સર્વ પાપોથી મુક્ત થઈ અંતે ભગવાનના સાયુજ્યને પ્રાપ્ત કરે છે. આ પ્રમાણે કેવલ ભગવાનના મંદિર ઉપર ધજા ચડાવવા માત્રથી જ મનુષ્યની શ્રેષ્ઠ ગતિ થાય છે અને એ ભગવાનના લોકમાં જઈ ભગવાનનું સાયુજ્યપણું પ્રાપ્ત કરે છે. અને એમાં પણ જે લોકો દ્વારિકાના મંદિરની ઉપર ધજા ચડાવે છે એના ભાગ્યની તો કોઈ વાત જ નથી. જેમ કે સ્કંદ પુરાણના દ્વારિકા મહાત્મ્યમાં કહેલું છે, ય કરોતિ ધ્વજારોપણમ દ્વારકાયામ જનાર્દને ન તસ્ય દુર્લભમ કિંચિત ત્રિષુ લોકેષુ વિદ્યતે. અર્થાત કે જે મનુષ્ય દ્વારકામાં જનાર્દન શ્રી કૃષ્ણ ભગવાનના મંદિરે ધજા ચડાવે છે તેને ત્રણેય લોકમાં કોઈ વસ્તુ દુર્લભ રહેતી નથી. એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થની સિદ્ધિને પ્રાપ્ત કરે છે.
આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કાર્તિક સ્વામી સ્કંદ પુરાણના દ્વારિકા મહાત્મયની અંદર કહે છે કે જે લોકો દ્વારિકાના મંદિરમાં ધજા ચડાવે છે એને આ જગતની અંદર કોઈ પણ વસ્તુ દુર્લભ નથી. એને ભગવાનના દર્શન કરવાની ઈચ્છા હોય, એને પોતાના કલ્યાણની ઈચ્છા હોય તો એને ભગવાનના દર્શન પણ પ્રાપ્ત થઈ જાય છે અને એનું કલ્યાણ પણ થઈ જાય છે. અને આ લોકમાં એને કોઈ પણ કામનાની ઈચ્છા હોય તો એની એ કામના પણ પૂર્ણ થઈ જાય છે એવું કાર્તિક સ્વામી કહે છે. માટે જે લોકો પગપાળા દ્વારકાની યાત્રા જાય છે એ દ્વારકાની યાત્રા જનારાએ દ્વારકાના મંદિરની ઉપર ધજા અવશ્ય ચડાવવી, જેથી એ આ લોક અને પરલોકમાં સુખનો ભાજી થશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.